હેલો ફ્રેન્ડ્સ, JayDwarkadhish. તો આજે અમે અહીંયા દ્વારકા આવ્યા છીએ અને અહીંયા યજ્ઞેશ્વરી માતાજીનું મંદિર છે. આખા મંદિરમાં અહીંયા જ બધા અહીંયા પ્રસાદી બનાવે છે. ચાલુ છે. અહીંયા લોટે બંધાઈ ગયેલો છે ને અહીંયા જો રૂક્ષ્મણીના રોટલા થાય છે. અહીંયા બધી બહેનો gruh ઉદ્યોગ ને અહીંયા સેવા આપવા આવે છે. આ છે અમારા હંસા માસી. તમારો પરિચય આપો માસી.
હા, અમારે અહીંયા 15 વર્ષથી આ ગૃહ ઉદ્યોગ ચાલે છે.
જોરથી બોલજો. અચ્છા.
તેમાં નાની મોટી બૈરાઓ, કેટલોય બૈરાઓ અહીંયા ફરી ગઈ, બધી રાજી ખુશીથી છૂટી થઈ છે.
હા
અને આવો નવો મા યજ્ઞેશ્વરીની કૃપાથી અમારો ગૃહ ઉદ્યોગ ચાલે છે. એમાં અમે રૂક્ષ્મણીના રોટલા, ચક્કર, મઠડી અને સાટા દરેક આઈટમ ભગવાનના ભોગની બનાવીએ છીએ અને શુદ્ધતાથી બને છે.
હા
આ અમારો ગૃહ ઉદ્યોગ બધી બહેનોના આશીર્વાદથી અને મા યજ્ઞેશ્વરીની કૃપાથી, દ્વારકાધીશની પરમ કૃપાથી આ ચાલી રહ્યો છે. બસ.
અચ્છા,
હા.
તો હવે તમે છે ને એક અમને બનાવીને જરીક બતાવો ને કે કઈ રીતે તમે બનાવો છો.
હા,
તો પહેલાં વણીને પછી તમે કઈ રીતે?
પહેલાં વણીને આ રીતે બેન કાણા પાડશે.
અચ્છા, આ બેન વણે છે.
હા, કાણા પાડો, કાણા.
અચ્છા, જો આ બેન વણે છે. અહીંયા લુવા પડ્યા છે અને વણીને સેજ બતાવો એટલે બધા જુએ કે કઈ રીતે રૂક્ષ્મણીના રોટલા આપણે એની પ્રસાદી લઈએ છીએ.
આ કાણા પડો. આ વણા.
તો આ રીતે લોટ હોય છે ને જો આ બેન વણે છે અહીંયા. સેજ નહીં મોટી હોય સેજ, ભૈરી ભૈરી રોટલી જેવું બનાવે.
હા ભાઈ, એ પરિપક્વ કરવાનું. આ બેન જાસૂદ છે.
અચ્છા, હા. પછી જો આ રીતે એમાં કાણા પાડવાના હોય, એ આ બીબાથી એ કાણા પાડે છે. અને હવે એને આના વડે ઉઠાડવામાં, બીબા વડે.
એનું બીબું ઉઠાડી અમારે બધું.
જો હવે આ માસી ઉઠાડે છે એને.
અમારે અહીંયા ગૃહ ઉદ્યોગમાં ક્યાંય મશીનનો ઉપયોગ નથી, બધું હાથેથી જ બનાવીએ છીએ.
નથી થતો, બધું હાથેથી જ બનાવવામાં આવે છે. તો આ રીતે કે અચ્છા, હા, સરસ, કેવું સરસ થઈ ગયું છે.
એક લોટ મશીનમાં જાય છે અને વ્યવસ્થિત ને સામે તરાઈ જાય બાજુ બાજુ તરવાનું.
અચ્છા, હા. તો અહીંયા જો તરવાનું કામ ચાલે છે. અહીંયા બહેનો તરે છે. અત્યારે તો અહીંયા ગેસ આવી ગયા છે ને, પહેલાં જ્યારે અમે આવતા ને ત્યારે તો અહીંયા ચૂલા હતા, નહીં માસી?
હા, લાકડા.
ત્યારે તો અમે લાકડાના ચૂલા હતા અને બે જો આવી રીતે સોટી વડે એ લોકો તરતા.
હવે અંદર
હું અંદર તો નથી જતી, પણ અહીંયાથી જ તમને બતાવું છું. અહીંયા હવે તો મશીન આવી ગયા છે. કેમ છે શ્રદ્ધાબેન? હા, સારું સારું. હા, હા, જો અહીંયા છે ને આ જે રોટલા છે એ તરાઈ ગયા છે અહીંયા, અને હવે આ માસી છે ને એમાં ચાસણી લગાવે છે, પરિપક્વ કરે છે ને પરિપક્વ. આ એરિયા જો માસી એને બ્રશ વડે ચાસણી લગાડે છે. હા, એ એરિયામાં પાસે બનાવેલા પડ્યા છે, એ પણ હું બતાવું છું હમણાં. હા, એક જ મિનિટ. તો અહીંયા જો આ એરિયા ચાસણી ત્યાં લાગી ગઈ છે, આ ચાસણી લાગી ગઈ છે અને આ જે ઠરી ગયા છે એટલે ચાસણી જો એમાં અસલ મજાની ચોંટી ગઈ છે. એટલે આ રીતના આપણા રોટલા બને છે. હા, જો આ છે ને આપણે પહેલાં આવા ચક્કર બનતા અને હજી બને છે.
હજી બને છે, હજી બને, બધી આઈટમ બને છે.
અચ્છા, બધી રીતે, એટલે મતલબ ઓલી પણ બને છે અને આ રીતના પણ બને છે. તો અહીંયા જો આ વચ્ચેથી આ રીતનું છે અને આ આખું સુદર્શન ચક્ર જેવું જ છે.
દ્વારકા આવો તો અહીંયા આવજો
મને તો આ બહુ જ ગમતું, એટલે ખાસ મને આજ ભગવાને અહીંયા હું આવીને હું તમને બધાની સાથે આ શેર કરું છું.
અને દ્વારકા આવો તો પ્રસાદ અહીંથી લેજો.
બહુ ખુશ છું હું ખરેખર. ને તમે લોકો અહીંયા આવો એટલે ચોક્કસ અહીંયા આવજો, અહીંયા દ્વારકા ખરીદી કરવા આવો એટલે અહીંયાથી જ આ રૂક્ષ્મણીના રોટલા લેજો.
દ્વારકા ખરીદી અહીંયા યોગેશ્વરી માતાજીનો દરબાર.
તો જય દ્વારકાધીશ.